ક્રાઇમ રિપોર્ટમાં સૌપ્રથમ વાત કરીશું યુવાન પર હુમલાની, જેમાં પોરબંદરના બગવદર ગામે એક યુવાન પર એક શખ્સે હુમલો કર્યો હતો. ત્યારે હુમલામાં ઇજાગ્રસ્ત બનેલ યુવાનને સારવાર માટે ખસેડાયો હતો. પોરબંદરના છાયા રઘુવંશી વિસ્તારમાં રહેતો ભૂરો જેઠાભાઈ રાઠોડ નામનો યુવાન રિક્ષાનો ફેરો કરવા માટે પોરબંદરથી બગવદર ગામ ગયો હતો અને ત્યાં બસ સ્ટેશન પાસે રિક્ષા લઈને આ યુવાન ઊભો હતો. ત્યારે વડાળા ગામે રહેતો ભરત ખરા નામનો શખ્સ આવ્યો હતો અને યુવાન પાસે પૈસાની માંગણી કરી હતી, પરંતુ યુવાને પૈસા આપવાની ના પાડી દેતા આ શખ્સે હુમલો કર્યો હતો. ત્યારે આ હુમલામાં ઇજાગ્રસ્ત બનેલ યુવાનને સારવાર માટે પોરબંદરની ભાવસેજી સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો.
ભૂરોભાઈ જેઠાભાઈ રાઠોડ બગવદર પેસેન્જર ભરીને જતો, હું બગવદર બેઠો હતો તો મારા પાસે કે પચાસ રૂપિયા દે, એટલે મેં કીધું પચાસ રૂપિયા છે નહીં, મારે ડીઝલ પૂરતા છે. તો કે ના દે દે, હું તો નહીં તો મારે એ કે મારે પીવા જવું, તો નહોતો મારા પાસે. એટલે વાહેથી મને બેઠો તો એ પાછળ બેઠો, હું આગળ બેઠો, તો મારી ડોકી સીધી પકડી મને બે ત્રણ ઝાટકા મારી દીધા. મેં કાંઈ ગેનાયું નહીં પેલા. હા, મેં ગેનાયું. મેં કીધું તારાથી આ થાય નહીં, જો મારી ડોકી આમ નથી થતી. મને કે હું તો અહ હું તો અહવાની આમ કર્યું, મેં હતો જ નહીં હોય, એઠીનું ઉતરી જાય. મેં કીધું તો કે નેઠું ઉતરવાનું. મને કે તો ભાઈ તું હેઠું ઉતરી હવે, એમ કરીને ઉતર્યો, ઉતરીને હોન્ડા લઈને ભાગી ગયો. એટલે મેં પછી સીધું અહીંયા ઘરે આવ્યો. ઘરે બહુ દુખાવો થયો, એટલે મેં સીધું એકસો આઠને ફોન કર્યો. એ ભરત ખરા વડારાનો.
આ ઘટના બાદ પોલીસે પણ ઇજાગ્રસ્ત બનેલ યુવાનનું નિવેદન નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. અશોક થાનકી, Gujarat News, Porbandar.